એક એવી ટ્રેન કે જેમાં સતાધાર જેવી દેહાણ જગ્યાએ જઈ શકાય, એશિયાટીક સિંહ જોવા સાસણ જઈ શકાય, વર્લ્ડ ફેમસ કેસર કેરીનું મેઇન પીઠું એટલે કે તાલાળા જવું હોય કે વેરાવળ પોર્ટ અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ, આ બધું આ એક જ ટ્રેન રૂટમાં આવે એવી હેરિટેજ મીટર ગેજ ટ્રેનની મુસાફરી આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જો તમે પ્રકૃતિ પ્રેમી હોય તો જ તમે આ વિડીયો આગળ જોઈશો, નહીંતર તમને ટ્રેનનો ખટખટ અવાજ કંટાળાજનક લાગશે. જો તમારે ગિરનારની ડુંગરમાળા, નદી, નાળા, માંડવીના ખેતરો, નાળિયેરી અને આંબાના બગીચાઓ અને સાસણગીરનો નજારો જોવો હોય તો ટ્રેનના મધુર અવાજ સાથે આ વિડીયો તમારા માટે જ છે. નમસ્કાર, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. મિત્રો, ઘણા દિવસો પછી આ વિડીયો આવ્યો છે, પણ હવે રેગ્યુલર આવશે. આજે આપણે એક ટ્રેનની મુસાફરી કરવાના છીએ જે ગીરના જંગલમાંથી જાય છે અને જૂનવાણી ગાડી છે, જે મીટર ગેજ ટ્રેન છે, તેની આપણે મુસાફરી કરશું. અત્યારે આપણે જુનાગઢ રેલવે સ્ટેશને ઊભા છીએ. હું તમને એ ટ્રેન દેખાડીશ, એમાં આપણે મુસાફરી કરશું, કેટલી ટિકિટ છે, શું ટાઈમ ટેબલ છે, કેટલા વાગે પહોંચે, વચ્ચે ક્યાં ક્યાં સ્ટેશન આવે છે, બધી માહિતી તમને હું આપીશ. તો વિડીયો મારી સાથે બન્યા રહેજો અને આ વિડીયોની શરૂઆત કરીએ. આ ટ્રેન નંબર 52946 છે. ડીઝલ એન્જિન ચાલુ થઈ ગયું છે. આ જુનાગઢ રેલવે જંકશનનું ટાઈમ ટેબલ છે અને આ મીટર ગેજનું. આ ટ્રેનમાં વેરાવળ સુધી મુસાફરી કરવાના એક વ્યક્તિના 30 રૂપિયા ટિકિટ છે. અમે બે વ્યક્તિ છીએ તો 60 રૂપિયા થયા છે. ફક્ત 3 ડબ્બા લાગે છે અને જુનાગઢના પ્લેટફોર્મ નંબર 1Aથી આ ટ્રેન ઉપડે છે. હાલમાં દરરોજ 4 ટ્રેન ઉપડે છે, 3 વેરાવળ જવા માટે અને એક દેલવાડા જવા માટે. અમરેલી બાજુ બ્રોડગેજનું કામ ચાલુ હોવાથી તે રૂટ બંધ છે. આપણી ટ્રેન સમયસર 6:30 કલાકે ઉપડી ગઈ છે. આ જુઓ જુનાગઢ શહેરનો વરસાદનો નજારો. આપણે આજે બધા નજારા જ જોવાના છે.
હું તમને ટ્રેનમાંથી વારાફરતી ડાબી અને જમણી બાજુનું દ્રશ્ય દેખાડતો રહીશ. આ સામે દેખાય તે ગિરનારની પર્વતમાળા છે. વરસાદ ચાલુ હોવાથી કદાચ તમને તે ઝાંખું ઝાંખું દેખાતું હશે. આપણે એન્જિનના પાછળના ડબ્બામાં મુસાફરી કરતા હોવાથી તમને થોડો અવાજ વધુ આવશે. સામે મેદાનમાં હરણનું ટોળું તમે જોઈ શકો છો. આ ટ્રેક ઉપર રેલવે ફાટક ફક્ત એક દોરડું બાંધીને બંધ કરવામાં આવે છે. કહેવાય છે ને કે વાદળથી વાતું કરે તે ગિરનાર. હવે તમને ડબ્બાનું અંદરનું દૃશ્ય દેખાડું. લાકડાની બેઠક વ્યવસ્થા, ઉપર ઊંઘવા માટે બે પાટિયા, જેમાં નીચેથી પણ હવા આવતી હોય, ઉપર પંખા પણ છે. સામે ડબ્બો પૂરો, એટલે કે ડબ્બામાં 8 બાકડા બેસવા માટે હોય છે, તેવો નાનો ડબ્બો હોય છે. હવે પહેલું સ્ટેશન આવી રહ્યું છે તોરણિયા. બસ આ જ છે સ્ટેશન. ન ટિકિટ બારી, ન ઓફિસ, ફક્ત આ 5-6 પેસેન્જર. જૂના જમાનાનું ફાટક.
વરસાદી વાતાવરણમાં જુઓ માંડવીના લીલાછમ ખેતરો. બીજું સ્ટેશન બિલખા. તમે ચેલૈયાનું નામ સાંભળ્યું હશે. બિલખામાં શેઠ સગાળશા અને તેમના દીકરા ચેલૈયાનું સરસ મંદિર આવેલું છે. મિત્રો, હવે આપણે છેલ્લા એટલે કે ત્રીજા ડબ્બામાં બેસી ગયા છીએ, જેથી એન્જિનનો અવાજ થોડો ઓછો આવે. ટ્રેનની સ્પીડ 50 કિલોમીટર આસપાસ છે. તળાવ, નદી નાળા અને લીલીછમ ચાદર. ગઈકાલે રાત્રે આ વિસ્તારમાં લગભગ 3 ઇંચ વરસાદ પડી ગયો છે, એટલે વાતાવરણ એકદમ ખુશનુમા છે અને તેનો અનુભવ કરવા તો તમારે ખુદ આવવું પડે. ત્રીજું સ્ટેશન જૂની ચાવંડ, ફક્ત એક જૂની ઇમારત. આ ધ્રાફડ નદી છે. આ નદી ગીરના જંગલમાંથી નીકળી આગળ ઓઝત નદીને મળી જાય છે.
આ રેલવે લાઇન અમરેલીથી આવી, જેમાં વિસાવદરથી જેતલવડ, ભાદર, ધારી, ચલાલાથી અમરેલી જઈ શકાય, જે હાલમાં બ્રોડગેજનું કામ ચાલતું હોવાથી બંધ છે. આ અમરેલીની ટ્રેન લાગે છે જે આરામમાં છે. ઓહો, ઘણા બધા ડબ્બા લાગેલા છે. ચોથું સ્ટેશન વિસાવદર જંકશન. મિત્રો, તમને ખબર જ હશે કે જે સ્ટેશને એકથી વધુ લાઇન મળતી હોય તેને જંકશન કહેવામાં આવે છે. અહીં જુનાગઢ અને અમરેલી લાઇન આવી, તેથી આ સ્ટેશનનું નામ વિસાવદર જંકશન છે. વળાંક જુઓ, હજુ આપણે ગીર વિસ્તારની બહાર છીએ હો. હળવે હળવે સૂર્યનારાયણ વાદળથી બહાર આવી રહ્યા છે. પાંચમું સ્ટેશન સતાધાર. અહીંથી તમે આપા ગીગાના આશ્રમે જઈ શકો છો, જે ગુજરાતનું એક પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે.
આ ટ્રેનની મુસાફરીનો આનંદ અનેરો છે. ભારતમાં એવા કેટલાય રૂટ છે જ્યાં પહોંચવા માટે ટ્રેનમાં ટ્રાવેલ કરશો તો કુદરતની અનોખી કરામત તમને જોવા મળશે. મુંબઈ ગોવા, માથેરાન નેરાલ, શિમલા કાલકા, બેંગલુરુ કન્યાકુમારી, જલપાઈગુડી દાર્જિલિંગ અને આ જુનાગઢ વેરાવળ જેવા અનેક રૂટ છે જ્યાં રસ્તામાં તમને નરી આંખે પ્રકૃતિનું રસપાન કરી શકશો. હવે આપણે ગીર જંગલમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જુઓ, આ છે ગીરનું જંગલ. આકાશ પણ હળવે હળવે વાદળોથી ચોખ્ખું થઈ રહ્યું છે. ઘણા પર્યટકો આ લાઇનને ભારતની છેલ્લી વાઇલ્ડ લાઇફ રેલવે લાઇન માને છે. આ રેલવે લાઇનની શરૂઆત લગભગ 1930થી 40 વચ્ચે કરવામાં આવી હતી.
ઓકે, પાંદડા ચાલુ થયા.
વન્ય પ્રાણી અવર જવર ક્ષેત્રનું બોર્ડ હતું. નજર પહોંચે ત્યાં લીલાછમ વૃક્ષો દેખાય છે. મોરના ટહુકા સાંભળ્યા? આ રૂટ જોયા પછી તમને પણ ગુજરાત ટુરિઝમની એડમાં અમિતાભ બચ્ચન બોલે છે તેમ કુછ દિન ગુજરીએ ગુજરાત મેં કહેવાનું મન થઈ જશે.
હરણનું ટોળું. આવા પાણીથી ભરેલા તલાવડામાં જંગલી જનાવર પાણી પીવા આવતા હોય છે. મને લાગે છે કે ટ્રેનના અવાજથી તેઓ દૂર ચાલ્યા જતા હશે, એટલે હરણ સિવાય કાંઈ હજી સુધી દેખાયું નથી. આગળ જોઈએ. છઠ્ઠું સ્ટેશન કાંસિયાનેસ. આ ટ્રેન વેરાવળથી આવીને જુનાગઢ જઈ રહી છે.
જય માતાજી. કોઈ માતાજીનું સ્થાનક લાગે છે, પણ જોખમી જગ્યાએ આવેલું છે, રેલવે ટ્રેકની સાવ બાજુમાં. ગીરના જંગલમાં ટ્રેન લગભગ 18 કિલોમીટર ચાલે છે. વૃક્ષની ડાળખીઓ ટ્રેન સાથે હાથ મિલાવતી હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, તમને કોઈ જંગલી જનાવર દેખાય તો કોમેન્ટમાં જણાવશો. માનવીની આંખો અને પશુ પક્ષીની આંતરડી ઠરે તેવું જંગલ છે. ગીરના જંગલમાં આવી માનવ વસાહતને નેસ કહેવાય છે.
હિરણ નદી આવી રહી છે. આ હિરણ નદી ગીરના કમલેશ્વર ડેમમાંથી નીકળી સોમનાથ પાસે ત્રિવેણી સંગમ બનાવીને દરિયામાં મળી જાય છે. મિત્રો, અહીં લીલાછમ વૃક્ષો વચ્ચે આ પીળા પાંદડાવાળું વૃક્ષ કંઈક નવીન લાગે છે. જો કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવશો કે આવું કેમ? સાતમું સ્ટેશન સાસણ ગીર. જંગલ સફારી કે જંગલ રિસોર્ટમાં તમારે રોકાવવું હોય તો અહીં ઉતરવું પડે છે. છોકરાઓ વાંદરાને ખોરાક ખવડાવીને આનંદ માણી રહ્યા છે, પણ ફોરેસ્ટ ખાતું આની ના પાડે છે. અહીં તમને દૂર દૂર રિસોર્ટ દેખાતા છે, ત્યાં રોકાવાની મજા પણ કંઈક ઓર જ હોય છે.
આઠમું સ્ટેશન ચિત્રાવડ. સમજાતું નથી કે પેસેન્જરો ટિકિટ ક્યાંથી લેતા હશે. કેસર કેરીના બગીચા. આ ટ્રેક દેલવાડાથી આવ્યો, જેમાં તાલાલાથી જાંબુર, પ્રાંચી, જામવાડા, ગીરગઢડા, ઉના અને દેલવાડા જઈ શકાય. નવમું સ્ટેશન તાલાળા જંકશન. તાલાળા, જેને કેસર કેરીનું પીઠું કહેવામાં આવે છે. અત્યારે અમે તાલાલા જંકશન ઊભા રહ્યા છીએ. આ અડધી કલાકનો હોલ્ટ છે, એટલે અહીંનું પ્રખ્યાત જે ફાફડા ગાંઠિયા છે એનો અમે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. મારી સાથે કલ્પેશભાઈ ઠક્કર છે. આજે આ ટૂરમાં મારી સાથે કલ્પેશભાઈ ઠક્કર છે. તો હવે અમે બંને નાસ્તો કરીએ. આ જો ગાંઠિયા, મરચા, જલેબી. ફૂલ વરસાદ. મિત્રો, અમે તાલાળા જંકશનથી ટ્રેન બદલી છે. દેલવાડાથી વેરાવળ ટ્રેન આવી, તેમાં બધા જ યાત્રિકો બેસી ગયા, કારણ કે જાહેરાત કરવામાં આવી કે દેલવાડાવાળી ટ્રેન તમને વેરાવળ જલ્દી પહોંચાડશે, તેથી અમે પણ તેમાં બેસી ગયા છીએ. 10મું સ્ટેશન સવની, સરસ સ્ટેશન છે.
મિત્રો, ગીરમાં જ્યારે આ ટ્રેન પસાર થાય ત્યારે તેની સ્પીડ 30 કિલોમીટરની હોય છે, પણ તાલાલા સ્ટેશન પછી તે સ્પીડ વધારીને 50થી 60ની થઈ જતી હોય છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા પ્રકૃતિ પ્રેમી મિત્રોને જરૂરથી શેર કરશો. નાળિયેરી અને કેળાના ઝાડ તમને દેખાય એટલે તમારે સમજી જવાનું કે હવે વેરાવળ નજીક જ છે.
તો અમે વેરાવળ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને આ વિડીયો હવે પૂરો કરીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આ વિડીયો આપને સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.